ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપ ક્રિયા ફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા, સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદાચ રુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમં વિચિંતયે. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય, શ્રી હરિ કૃષ્ણ મહારાજની જય, શ્રી લક્ષ્મી નારાયણ દેવની જય. સિંહાસનમાં આપની પ્રત્યક્ષ દર્શન આપતા બાલુડા ઘનશ્યામ મહારાજ તથા લક્ષ્મણદેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ તથા ભાવિ આચાર્ય પરમ પૂજ્ય એકસો આઠ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ તથા દરેક હરિભક્તોને મારા જય સ્વામિનારાયણ. જો શું કથા આવી કાલે? હમ સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. કે પૂર્વે પ્રથમ સ્વયંભૂ મન્વંતરના નામથી વિશ્વજીત કહેલો છે, એવા મંત્ર વિદ્યામાં વિશારદ દેવેન્દ્ર થયા. પોતાની આજ્ઞામાં રહેનારા દેવગણોએ સહિત યજ્ઞમાં સાધનો જેમણે ભંગ કર્યા છે, એવા સમર્થ વિશ્વજીત ઇન્દ્રે ત્રેતાયુગના આરંભમાં અશ્વમેઘ યજ્ઞ પ્રવર્તાવ્યો. તે દેવો વૈરાજ પુરુષની ઇન્દ્રિયોના અધિષ્ઠાતા દેવોને પૂજતા હતા. વિસ્તાર પામેલા અશ્વમેઘ યજ્ઞમાં વૃદ્ધ વશિષ્ઠાદિ મુનિઓ ઈશ્વર સાથે ત્યાં આવ્યા. એ વખતે ઇન્દ્રએ જ્યારે યજ્ઞ પ્રવર્તાવ્યો એ વખતે ત્યાં વશિષ્ઠ મુનિ પોતે પધાર્યા. હવે દેવોએ પૂજાયેલા તે મહર્ષિઓ યજ્ઞમાં સભા મધ્યે બેઠા. યજ્ઞની સામગ્રી, ઉપકરણો તથા અતિ ઉત્સાહપૂર્વક થતા યજ્ઞ કરાવનારા ઋષિઓને અને દેવોને જોતા.
પછી યજ્ઞમાં બાંધેલા દીન દુઃખોના શબ્દો ઉચ્ચારતા અજાદિક પશુઓને મહર્ષિઓએ જોયા. સર્વે દેવતાઓ અને ઋષિઓને સાંભળતા વિશ્વજીત ઇન્દ્રને કહ્યું, હે દેવેન્દ્ર, તમોએ મારવા માટે લાવેલા પશુઓથી સનાતન અહિંસા ધર્મને હણવા માટે અધર્મ તમે આરંભો. માટે આ યજ્ઞમાં પશુ મારવા રૂપ હિંસા ધર્મ નથી, આ તો અધર્મ છે, કારણ કે હિંસા ધર્મ કહેવાતો નથી. અગાઉ જ્યારે ઇન્દ્રએ યજ્ઞ કરવાનો આરંભ કર્યો, પણ યજ્ઞની અંદર બકરાને હોમવાનો આરંભ કર્યો, એટલે બરાબર. તમે જે કરવા ઈચ્છો છો તે બધું વેદે પ્રમાણ કરાયેલા અહિંસાત્મક સત્શાસ્ત્રો દ્વારા વિધિ સહિત બતાવેલા યજ્ઞથી અને મર્યાદાનું ઉલ્લંઘન નહીં કરાયેલા ધર્મથી તમે કરો. તમારે જે યજ્ઞ કરવો છે તો વેદની અંદર જેવી રીતે સાત્વિક યજ્ઞ બતાવ્યા છે, જે રીતે નીતિ નિયમ બતાવ્યા છે, એવી રીતે યજ્ઞ કરો, પણ તમારા મનમાં આવે એવી રીતે યજ્ઞ તમારે કરવો જોઈએ નહીં. હે કીચક, તત્વદર્શી ઋષિએ આ પ્રમાણે કહેવાયેલો છતાં માન અને મોહથી યુક્ત દેવેન્દ્રે ઋષિઓનું વચન ગ્રહણ કર્યું નહીં. ભગવાન કીચકને સમજાવી રહ્યા છે. આવી રીતે વશિષ્ઠ મુનિ મોટા ઋષિઓ છે, એને જ્યારે ઇન્દ્રને સમજાવે છે, પણ ઇન્દ્ર તો માનની અંદર અને મત્સરની અંદર ભરેલો છે મોહથી, એટલે એ ઋષિઓનું એ સમયે માન્યું. ક્યારેક પોતાની પાસે કાંઈ સંપત્તિ, કોઈ પાવર આવી જાય એટલે ત્યારે પછી કોઈનું એ માન્ય કરે નહીં. ઇન્દ્રની સાથે વિવાદ કરવાથી દીનપણાને પામેલા તત્વજ્ઞાનના મહર્ષિઓ તો ઇન્દ્રની સાથે વસુ રાજા કહે તે સત્ય માનવું એવો ઠરાવ કરીને એ દિશાથી ત્યાં આવેલા ઉપરિસર વસુ રાજાને પૂછતા. હવે ઋષિ મુનિઓ તો કહેશે કે ભાઈ હિંસામય યજ્ઞ શ્રેષ્ઠ નથી, અહિંસામય યજ્ઞ શ્રેષ્ઠ, છતાં ઇન્દ્ર માનતો નથી. પછી ઋષિઓ તો શું કહે કે તો આપણે એવું કરીએ, સમાધાન કરી, વસુ રાજા જો જે કહે ને એ આપણે સત્ય માનવાનું, એ અમારું કહે તો અમારે સત્ય માનવાનું, તમારું કહે તો તમારું સત્ય માને. આપણે એવી રીતે નિર્ણય કરીએ. બાકી જે વસ્તુ છે એ જ છે, બાકી એમાં ફેર પડે એમ છે. હે મહાપાગ્ન, તમોએ યજ્ઞવિધિ કયા પ્રકારથી જોયેલો છે? આ પ્રકારે એટલે પૂછાયેલા વસુ રાજા શ્રુતિ વાક્યનો અહિંસાર્થ અને હિંસાર્થનું સમર્થપણું અસમર્થપણાનો નિશ્ચય કર્યા વગર આ પ્રમાણે બોલ્યા. વસુ રાજા બધું જાણે છે, અહિંસામાં યજ્ઞ શ્રેષ્ઠ છે કે અહિંસામાં યજ્ઞ, શ્રુતિઓની વાક્યો બધું એને ખબર છે, છતાં એનો ઉત્તર ન કર્યો અને એ બોલ્યા કે હે મહર્ષિઓ, પવિત્ર પશુઓથી યજ્ઞ કરવો તે યોગ્ય છે અને ધૃતાદિક રસો અને વિહરી વગેરે ઔષધિઓ અને નાળિયેરી વગેરે ફળોથી પણ યજ્ઞ કરવો તે પણ યોગ્ય છે. તે માટે વેદમાં કહેલો યજ્ઞવિધિ હિંસા પ્રધાન જોયેલો છે. કારણ કે ઇન્દ્ર એને કાયમ માટે આવકારતો હતો, એનું સન્માન કરતો હતો. ઇન્દ્ર પોતાની ગાદી ઉપર વસુ રાજાને તેને બેહવા માટે આમંત્રણ આપતો કે અડધી ગાદી ઉપર તમે બેસો ને અડધી ઉપર. આ માન સન્માનથી માણસને પાડી નાખે છે. એટલે આ પ્રમાણે કહેવાથી માત્રથી તે વસુ રાજા પૃથ્વી ઉપર પડ્યો અને આકાશમાં ફરનારો પણ તે વસુ આવા વસન માત્રથી પૃથ્વીમાં ફરનારો થયો. આવો વસુ રાજાની સામર્થ્ય કેટલી હતી કે પોતાને જ્યાં જાવું ત્યાં જઈ શકે. આકાશમાં ઉડતો હતો, ઇન્દ્રને પાસે જઈ આવે, બીજા લોકની અંદર જઈ આવે પોતાની ઈચ્છા પ્રમાણે. પણ આટલું અસત્ય ભાષણ કર્યું કે હિંસામાં યજ્ઞ શ્રેષ્ઠ છે, આટલું ભાષણ કર્યું, તરત પોતે આકાશમાંથી ઉડતો હતો ત્યાંથી તે પડી ગયો અને પોતાનું ઐશ્વર્ય બધું હરાઈ ગયું અને સીધો ક્યાં આવી ગયો? પાતાળ લોકની અંદર પોતે વહી ગયો. ધર્મનો સંશય નાશ કરનાર વસુ રાજા ઇન્દ્રાદિક પક્ષપાતથી યજ્ઞમાં હિંસાના કહેવાથી આકાશથી અવની ઉપર આવી ગયો. આટલું ખાલી અને ખોટું બોલ્યું. એટલે ભગવાનના ભક્તએ હંમેશા સત્ય બોલવું જોઈએ, ક્યારેય જૂઠું બોલવું જોઈએ. કોકને સારું લગાડવા માટે પોતાના ધર્મનો ત્યાગ ક્યારે પણ કરવો જોઈએ નહીં. ન બોલી શકે. આગળ સભાની અંદર આવ્યું ભગવાને, જ્યારે ભુજની અંદર ભગવાન આવ્યા હતા, જગજીવન રામને ત્યાં સભામાં બોલાવ્યા ભગવાને, ત્યારે ભગવાને શું કીધું કે જે સત્પુરુષ હોય તે સભામાં જાય નહીં એવી સભામાં, અને જાય તો સત્યવાણી બોલે, પણ અસત્યવાણી ક્યારે બોલે નહીં. એટલે ક્યારેક કોઈ અધર્મની કોઈ એવી સભા હોય તો ભગવાનના ભક્ત ત્યાં ન જવું જોઈએ, અને જવું હોય તો ત્યાં જઈને સત્ય બોલવું જોઈએ. બાકી પછી એને માન રાખવા માટે, શેહ શરમ રાખવા માટે, એને સારું લગાડવા માટે એવું બોલી એ યોગ્ય છે? ભગવાનના ભક્તને માટે યોગ્ય નથી. પછી અભક્ત થવું હોય તો એના માટે કાંઈ વાંધો છે નહીં. એટલે વસુરાજા ભગવાનનો ભગત હતો, છતાં ઇન્દ્રનું માન રાખવા માટે, એને રાજી કરવા માટે પોતે હિંસામાં યજ્ઞ શ્રેષ્ઠ કીધું, તો પોતાની બધી જ સામર્થ્ય જે હતી બધી ખોઈ બેસ્યો અને સીધો પૃથ્વી ઉપર આવી ગયો. જે માટે બુદ્ધિવાળાઓ પણ વેદાર્થ જાણવા માટે નિશ્ચય શક્તિમાન થયા નહીં. તે કારણથી કોઈ પુરુષે નિશ્ચય કરવા માટે અશક્ય હોવાથી ધર્મ કહેવા માટે શક્ય નથી. જે કારણથી વેદ અધિકાર પ્રમાણે ધર્મો કહે છે તે હેતુથી ઘણા દ્વારવાળા ધર્મની ગતિ સૂક્ષ્મ છે, માટે અતિ કઠણ છે. વેદ ધર્મને અધિકાર માટે શ્રેષ્ઠ કહે છે, પણ એની ગતિ બહુ કઠણ છે, સમજવું બધુંય બહુ કઠણ છે. આ પ્રમાણે પહેલાં સ્વયંભૂ મન્વંતરમાં ઋષિઓ અને દેવતાઓને યજ્ઞ પ્રવર્તનમાં હિંસામય અને અહિંસામય યજ્ઞ નિમિત્તે અતિ મહાન વિવાદ થયો હતો. કારણ કે જેને હિંસા જ પ્રવૃત્તિ છે, જેને રસાસ્વાદ છે, એને માંસ ભક્ષણની અંદર અતિશય પ્રીતિ છે. પ્રીતિને કારણે પોતે હિંસામય યજ્ઞ શ્રેષ્ઠ કે કે એમનું ખાવા માટે તો એને અયોગ્ય લાગે, તો પછી કે ભગવાનને મોર મૂકીને ભગવાનને ધરાવીને જમવા વાંધો નહીં, પ્રસાદ છે પ્રસાદ છે પ્રસાદ છે કરીને જમવા વાંધો નહીં. એટલે પોતાની ઋષિ સંતોષવા માટે ભગવાનને મોર કરે છે. પછી ઋષિઓએ સનાતન ધર્મને નષ્ટ બુદ્ધિવાળા દેવતાઓના બળથી હણાયેલો જોઈ અને અસવ્ય ભાવી અધર્મને જોઈને સર્વ મહર્ષિઓ જેમ આવ્યા હતા તેમ ત્યાં ગયા પાછા. મુનિઓના સંઘો ગયા, ત્યાર પછી દેવો યજ્ઞ કરતા હતા. આ પ્રકારે રજોગુણ તમોગુણની વૃદ્ધિથી યજ્ઞમાં હિંસા પ્રવર્તે. યજ્ઞની અંદર હિંસા શા માટે પ્રવર્તે છે? કે જે કાંઈ મનુષ્ય હોય અથવા દેવતા હોય એની અંદર રજોગુણ તમોગુણના વેગ હોય, એટલે તમોગુણની અંદર આવું બધું ખાવાની ઈચ્છાઓ થાય, રજોગુણની અંદર બધું ભોગવવાની ઈચ્છા થાય, એ પોતાની વૃત્તિ એમાંથી પાછી વાળી ન શકે, એટલે પછી ધીરે ધીરે અધર્મનો ત્યાં પ્રવેશ થતો જાય. જો અધર્મ ન કરવો હોય તો ભગવાનના વચનનું યાદ રાખવું પડે કે મારા ભગવાનને તો ના પાડી છે, આ કાર્ય મારે કરાય નહીં. એટલે પોતાની જે કાંઈ વૃત્તિ એને પાછી વાળવી પડે, પોતાના મનના સંકલ્પને પાછા જો ન વાળે તો ધીરે ધીરે કેટલો અધર્મ પેસી જાય એનું કાંઈ નક્કી ન રહે. એટલે ભગવાનની આજ્ઞા મોર રાખવી. જ્યારે જેવો યુગ જેવા જેવા ગુણવાળા બ્રાહ્મણો હોય ત્યારે તે સમયે શાસ્ત્ર પણ તેવા પ્રકારનું મુખ્યપણે પ્રવર્તે. પછી જેવો યુગ હોય અને જેવા જેવા ગુણવાળા બ્રાહ્મણો હોય કે શાસ્ત્ર પંડિતો જે શાસ્ત્ર બનાવતા હોય ત્યારે તેવા તેવા શાસ્ત્રનું પ્રતિપાદન કરે. માટે હિંસા ન કરવી આ પ્રમાણનું જે વસન ઋષિઓએ કહ્યું તે વસન જ પ્રમાણ વાક્ય તરીકે નિશ્ચય ગ્રહણ કરવું જોઈએ. ભગવાન કીચકને કહે છે માટે કોઈએ હિંસા ન કરવી જોઈએ. ખાલી હિંસાનું જો પ્રતિપાદન કરનારો વસુ રાજા હતો તો પણ પૃથ્વી ઉપર પડી ગયો, તો ખુદ હિંસા કરશે તો એની શું દશા થશે? એટલે ક્યારે કોઈએ હિંસા તો ક્યારે કરવી જોઈએ. આ પ્રમાણેનું વચન ઋષિઓનું શ્રેષ્ઠ, એટલે બધાએ એ જ ગ્રહણ કરવું. એટલે કે કાંઈ મોટા મોટા પશુને મારીએ તો જ હિંસા એવું નથી, ઝીણા એવા ઝીણા જંતુ હોય એને પણ તમે મારો પણ એ પણ હિંસા કહેવાય. તમારા જમવાની અંદર ગાળી છાળીને ન વાપરો તો એની અંદર પણ ઘણી પ્રકારની હિંસા થઈ જતી હોય. આ ઊંધિયું શાક બનાવી એની અંદર પાપડી હોય, પાપડીની અંદર બધી નાની મોટી જીવાતી હોય, જો જોવો નહીં તો પછી અંદર હોય એ બધું તમે રાંધી નાખો.
આ તો પછી પાપડી આખી જ નાખવી પડે એવું થયું, ફોલી નાખો તો એવું જ શાક બને. પણ જો આપણો રસાસ્વાદ છે અને આપણા મનની અંદર સંકલ્પ કર્યો નહીં, આખી પાપડીનું જ શાક સારું થાય તો તો પછી હિંસાના દોષના ભાગીદાર તમે થઈ જાઓ. એટલે ભગવાનના ભક્તો તો આગળ ના પાડશે કે ઊંધિયું શાક પણ ભગવાનના ભક્તે કરાય, એટલે કે ઊંધિયું કરવું, બીજું બધું શાક નાખો જે સમારી નખાતું હોય એવું, જોવાતું હોય એવું, પણ આખે આખું નાખવાનું એની માટે સંભવ છે નહીં, કારણ કે એની અંદર ઈળું હોય જ છે, સૂક્ષ્મ ઈળું ઘણી હોય. તમે બરાબર નિરખી નિરખીને જુઓ એટલે તમે ફોલો એટલે દેખાય, ન ફોલો તો બધે બધું રંધાય. એટલે હિંસા તો અનેક પ્રકારની કે એની અંદર વિભાગમાં ઉતરો તો તમને ખબર પડે. બાકી તો આપણે મોટું મોટું જાણીએ હિંસા છે હિંસા છે, નાનાની આપણને કાંઈ ખબર પડતી નથી. માટે અદ્રોહ લોભે રહિતપણું, બાહ્ય ઇન્દ્રિયોના નિયમરૂપે દમ, ભૂતદયા, અંતઃકરણના નિયમરૂપ શમ, બ્રહ્મચર્ય, તપ અને સત્ય, અક્રૂરપણું, ક્ષમા, ધૃતિ આ સનાતન ધર્મના મૂળ આ અદ્રોહાદિક અગિયાર પ્રકારના કહેલા છે. માટે માંસ હંમેશા ત્યાજ્ય છે. આ સર્વોત્તમ મર્યાદા છે. અહિંસા એટલે કે અદ્રોહ વગેરે પ્રાચીન સર્વોત્તમ ધર્મ છે. પ્રાચીન જે કાંઈ મુખ્ય કોઈ ધર્મ હોય તો અહિંસા ધર્મ એ જ મુખ્ય ધર્મ છે. પરંતુ તમોએ કહ્યું તેમ આધુનિક હાલ થયેલો તો નથી જ, માટે અસત મતનો ત્યાગ કરી શ્રી કૃષ્ણનો આશ્રય કરો. ભગવાન કીચકને કહે છે કે અહિંસા છે એ જ પ્રાચીન ધર્મ છે, કોઈનો દ્રોહ ન કરવો એ પણ મુખ્ય ધર્મ છે. પણ તમે જે હાલ આધુનિક ધર્મ પ્રવર્તા હોય એ ધર્મ છે નહીં. માટે એવા અસત મતનો તમે ત્યાગ કરી દો અને ભગવાનના આશ્રય થઈ જાઓ. એટલે ભગવાનના ભક્તને જો કોઈ નાની મોટી ખામી હોય પોતાના મનના સંકલ્પની બીજી, તો એવા અસત માર્ગનો ત્યાગ કરી ભગવાનના વચને કરીને ભગવાનને આશ્રય થઈ જવું જોઈએ. તો એ રાજન આ પ્રકારે શ્રીનું વચન સાંભળી અતિ વિસ્મય પામેલો કીચક પોતાના હૃદયમાં શ્રીને પરમેશ્વર માનવા લાગ્યો અને પોતાનો મત અસત શાસ્ત્રીય હોવાથી અસત્ય માનવા લાગ્યો. તે સમયે કીચક તો સશાસ્ત્ર પ્રમાણે રહિત દેવીનું પૂર્વોક્ત પંચ મકારોથી પૂજન શ્રીને આગળ પ્રતિપાદન કરવા માટે શક્તિમાન થયો નહીં. કીચકે હવે ભગવાનની વાત મનાઈ ગઈ છે, ભગવાનના મતનો સ્વીકાર કરવા લાગ્યો છે. કીચક માન અને મદે રહિત અધર્મથી અત્યંત ભય પામીને લગાડે પોતાના માનની રક્ષા માટે શ્રીને પ્રણામ કરીને વચન બોલ્યો, હે નારાયણ મુનિ, તમોએ જે કહ્યું તે સત્ય છે, પરંતુ મારા જૂના ગ્રંથો સવારે લાવીને બતાવીશ. હાલમાં તો મારે કંઈક કામ છે માટે હું જઉં છું. એ રાજન કીચક આ પ્રમાણે કહીને શિષ્યોની સાથે સભામાંથી તત્કાળ ગયો. હવે ભગવાનને પાસે પ્રાર્થના કરવા લાગ્યો, ભગવાન તમે જે કાંઈ કીધું છે બધુંય સત્ય છે અને મારા જૂના ગ્રંથ જે હું વાંચું છું એ હું તમને હવારે બતાવે, અત્યારે મારે કામ છે. એમ કરીને કીચક અને પોતાના શિષ્યો બધા ત્યાંથી ગયા.
તેજ વિનાનો મુખને વસ્ત્રથી ઢાંકીને ભય પામેલો કાપતો કિશક દેવ ઈચ્છાથી ગરુડના મુખથી મુકાયેલો સર્પ જેમ તેમ પોતાના ભવનમાં ગયો. કિશક ગયા પછી શ્રીએ સમગ્ર પોતાના આશ્રિતોને સાથે કિશકના સંસર્ગનું જે પાપ તેના નિવારણ માટે અતિ વિશાળ સરોવરમાં તત્કાળ સ્નાન કર્યું. જો ભગવાન શું શીખવે છે આપણને? કોઈ અધર્મી માણસ હોય, કોઈ પાપી માણસ હારે જ્યારે આપણે વાતચીત કરવા બેસીને તો એનો સંસર્ગ તમને લાગે. શું થાય છે? હા, બહુ ધ્યાન રાખવું, બધાની હારે બહુ વાત કરવાની આપણે જરૂર છે. પાપીનું કામ પાપી કરશે, આપણું કામ આપણે કરવાનું છે. ભગવાનને તરત કિસક ગયો એટલે બધા સંતો ભક્તોને બધાને કીધું હાલો હાલો તળાવમાં સ્નાન કર્યો, ત્યાં સિવાય પવિત્ર નહીં થવાય. અને આપણે તો શુદ્ધના શુદ્ધ જ રહીએ છીએ, આપણે તો ક્યાં પાપ લાગે છે? <laughs> આપણે તો ગમે એનું ગમે કરી નાખીએ. આપણે ભલે પાપ ન કરીએ, પણ જે પાપી માણસનો જો સંગ કરીએ, એનો સંસર્ગ થયો, એની હારે વાતચીત થઈ તો આપણે સ્નાન કરવું પડે ભગવાન. આવો કિસક મહાપાપી હતો, તો કિસક ગયો એટલે તરત ભગવાને પોતાના આશ્રિતોને કીધું કે આ કિસકનો આપણે સંસર્ગ થયો છે, એટલે સંસર્ગ થાય તો તેના પાપનું અતિશય પાપ લાગે, તેના માટે અતિ સરોવરમાં તત્કાળ સ્નાન કરવું. શ્રેણી ફરી સભામાં આવી પોતાના આશ્રિતજનોને કહેવા લાગ્યા, એ ભક્તો, આ વાદમાં મેં દેવીની પૂજાનું ખંડન કર્યું નથી, પરંતુ મેં તેમાં રહેલા દેવી પૂજામાં સાકતોએ સ્થાપન કરેલા અધર્મ ખંડન કર્યો છે. માટે અસુરોનો વિનાશ કરવા અને ધર્મ રક્ષા કરવા માટે સ્થિતિ જ એમની છે, એવી દેવીનું અપમાન કરવું ને. ભગવાને વળી પાછી બધા ભક્તોને ટકોર કરી છે. ભગવાન કે જો મેં આમાં દેવીનું ખંડન નથી કર્યું. ભગવાનના ભક્તોએ આ પણ વિશેષ જાણવાની જરૂર છે. ઉપાસના ઉપાસના કરીને ગમે એનું આપણે મળી ખંડન કરવા, દેવ દેવી એનું ક્યારે ખંડન કરવું જોઈએ? ભગવાન કે મેં દેવીનું ખંડન કર્યું, પણ એના જે શાસ્ત્રના મત એને ઊંધા કર્યા હતા, અવળા શાસ્ત્ર રચ્યા હતા ને એનું મેં ખંડન કર્યું છે. માટે અમારા આશ્રિતો દેવોને તો પૂજન કરવા યોગ્ય છે, પણ એનું ક્યારે અપમાન કરવું જોઈએ? તમે કદાચ ન પૂજો તો કાંઈ નહીં, પણ કોઈ દિવસ અપમાન કરવું. મહારાજની આપણે રોજ પ્રાર્થના કરીએ ને એમાં પણ એ રોજ આપણે ગાઈએ. શું ગાઈએ? નિંદન નહીં કોઈ દેવ કો બિનખપતો નહીં ખાત, વિમુખ જીવ કે વદન સે કથા સુની નહીં જાત. રોજ ગાઈએ પણ પછી મનમાં ઉતારીએ નહીં. આપણે ધ્યાન રાખવાનું, આપણે બીજા ગમે તે આપણે છાળે ચડાવી જાય, સાઈડ ટાઈટ કરી જાય, એમાં આપણે સાઈડ ટાઈટ કરવાનું. આ ભગવાનના વચન મેળવી લેવાના. ભગવાન જો એમાં પ્રવૃત્તા હોય તો બરાબર છે. ભગવાને જ્યાં ના પાડી હોય એની અંદર આપણે ગમે તે કોઈ આપણે કાન ભમેરણી કરી જાય, આપણે એ માર્ગની અંદર ચલાય. આપણે કહેવાય તમે તમારા રસ્તે અને હું મારા રસ્તે. હારે જ હું તમે બેઠા છો, હવે તમે અવળા માર્ગે જાઓ તો પછી મારે તમારા ભળાય નહીં. અશ્વિનભાઈ તમે તમારું કરો ને હું મારું કરીશ, મારે એમાં આવવું નથી. આપણે એમ તો સ્વતંત્ર છે ને, એટલે પછી એમાં ભળાય.
નહીં. એટલે ભગવાન કે કોઈએ દેવીનું અપમાન કરવું નહીં. આ પ્રમાણે સભામાં પંડિત બ્રાહ્મણોને સશાસ્ત્રનો પ્રમાણ વાક્યોથી પ્રસન્ન કરતા શ્રીએ દુર્જનોના વાક્યોથી નાશ પામતા ધર્મનું રક્ષણ કર્યું છે. શ્રીએ સાકાત માર્ગમાં રહેલા મકાર પંચક નામનું મહાપાપ આ પ્રમાણે ખંડન ન થઈ શકે તેવા પ્રબળ પ્રમાણ વાક્યોથી નાશ કર્યો છે. ભગવાને આ મકાર નામનું જે મહાપાપ હતું, સ્ત્રીનું મુખ જોતા જોતા દારૂ પાન કરવું, એ એનો સંગ કરવો, આ બધું મહાપાપ હતું, એ કોઈથી ખંડન થાય એવું હતું, પણ ભગવાને શાસ્ત્રના પ્રમાણ વાક્યથી એ બધું નાશ કરી નાખ્યું. શ્રીએ ચંદન, પુષ્પો, ઘી, દૂધથી દેવીનું વિધિ પ્રમાણે પૂજન અને અડદના વડાથી બલિદાન સ્થાપન કર્યું. દેવીનું હોય તો એને એ પ્રમાણે કે ચંદન છે, પુષ્પ છે, અડદના વડા, એને જેને જેનું નૈવેદ્ય જુદા જુદા દેવનું જુદું જુદું નૈવેદ્ય બતાવવામાં આવેલું. એ નૈવેદ્ય એને ધરાવો તો એના માટે એ રાજી થાય. માનો કે ગણપતિ દાદા છે તો એને શું વિશેષ આવે, એને ધરાવ હોય, ધરાવ ધરાવો એટલે એ વિશેષ રાજી થાય. હનુમાનજી દાદા છે તો એને એના આંકડાના ફૂલ હોય, એટલે બધા દેવતા હોય એને જુદા જુદા જે પ્રમાણે શાસ્ત્રમાં બધા બતાવ્યા. આગળ પુષ્પ ચડાવવાની વિધિ આવશે કે કયા દેવને કયા પુષ્પ ચડાવવા જોઈએ, ક્યાં ને ક્યાંના નિષેધ છે. તો નિષેધવાળા પુષ્પ આપણે ભગવાનને ચડાવવાનો ક્યારે આગ્રહ પણ રાખવો ન જોઈએ. આપણા મનનું ધાર્યું કરાય બહુ, જે ભગવાનને ના પાડે છે કે આ પુષ્પ વિષ્ણુ ભગવાનને યોગ્ય નથી, તો પછી ભગવાનને ચડાવવાનો ક્યારે આગ્રહ રાખવો જોઈએ નહીં. એમ જુદા જુદા જે આપણે ચોવીસ એકાદશીઓ છે, તો એકાદશીનો વિધિ પણ તમે જાણ્યો નહીં હોય, પણ એની અંદર ચોવીસ એકાદશીના ચોવીસ દેવતાઓ કયા છે, ચોવીસ એના દેવતે દેવીઓ કયા છે, એ બધાનું નૈવેદ્ય છે, એના પુષ્પ છે, એની કેવી પૂજા કરવી, બધી વિધિ અલગ અલગ કરી. જો તમારે બરાબર એકાદશીનું ફળ જોતું હોય તો દર એકાદશીને દિવસે જે એકાદશી જે નામની હોય એના એ દેવ હોય, એના એ દેવી હોય, એનું એ રીતે તમારે પૂજન પાઠ કરવું જોઈએ. એને જે નૈવેદ્ય લખેલું એવું જ નૈવેદ્ય ધરવાનું. કોઈને શીરોપોળીનું નૈવેદ્ય હોય, કોઈને દૂધપાકનું નૈવેદ્ય હોય, કોઈને ચૂરમાના લાડુનું નૈવેદ્ય, બધાના નૈવેદ્ય પણ જુદા જુદા બતાવેલા છે. પુષ્પ કેવી રીતે એનું પૂજન કરવું, ચંદનથી કરવું, સ્નાન કેવી રીતે, બધો વિધિ સત્સંગી જીવનની અંદર આગળ ભાગ આવશે એની અંદર બધો વિધિ. એટલે જે રીતે જે આપણને ભગવાને કીધું એ રીતે આપણે પૂજન પાઠ કરી તો ભગવાન વિશેષ રાજી. પછી આપણી શક્તિ ન હોય ન કરીએ એનો વાંધો નહીં, પણ અવળું ન કરવું એમ, એટલો ખાલી ગુણ લેવો. કેટલો કરી ન શકે ને એ તો ભગવાન કહે છે, સમજતા હશે કે ભાઈ એને દેશકાળ છે, એને કાંઈ અત્યારે શક્તિ નથી, એને અંતઃશત્રુ નડે છે, મારો ભક્ત છે, ઘણું કરવા ઈચ્છે છે તો નથી થતું, તો પણ ભગવાન રાજી થશે. એના વચન ભગવાને વચનામૃતની અંદર કીધું કે એક ભક્ત જો લડાઈ લડવા નીકળ્યો તો એની અંદર મોટા મોટા કાઠી કોળી ભાવર જેવા આવ્યા તો બિચારો ઘણું લડતો હોય તો એ લડી ન શકે, અને બીજો લડવા નીકળ્યો તો વાણિયા દરજી આવે તો જલ્દી લડાઈ જીતી ગયો. એમ ભગવાનનો ભક્ત જો પોતે પોતાના અંતઃશત્રુ કોઈને બળવાન હોય અને પોતે હઠાવા હઠાવતો હોય પણ ન હટતો હોય, અને એકને તો હું સેજે સેજે જીતા હોય તો જીતી ગયો હોય, તો હું જેને હઠાવે છે એને હું ભગવાન નહીં જાણતા હોય? ભગવાન જાણે છે અને અંત સમયે એની ભગવાન રક્ષા કરે છે. એટલે કદાચ કોઈ નિયમ ન પાળી શકે તો પછી ભગવાન આપણું જાણતા હોય, આપણે લડાઈ તો લેતા હોય, પણ અવળું કરીએ તો પછી ભગવાન એનીમાં સહાય કરતા નથી. તો હે રાજન, આ પ્રમાણે સધર્મની મર્યાદાનું સ્થાપન કરતા શ્રીને મોક્ષદા એકાદશી તિથિ જેતલપુરમાં પ્રાપ્તિ થઈ. આ રીતે ભગવાને મોક્ષદા એકાદશી જેતલપુરની અંદર ભગવાને કીધી. શ્રીને મોક્ષદા એકાદશીને દિવસે કૃષ્ણના પૂજનનો મહોત્સવ કરાવ્યો. તે મહોત્સવમાં હજારો બ્રાહ્મણ માણસો બીજા ગામોથી આવ્યા હતા. ડભાણપુરથી આવેલા વિષ્ણુ ગુપ્તાદિક ભક્તો ઉત્સવના અંતમાં દ્વાદશીને દિવસે ભગવાનની પૂજા અને પારણાના આદિકના અંતે શ્રીને પોતાના પુરમાં આવવા માટે વારંવાર પ્રાર્થના કરતા હતા. આ રીતે ભગવાને મોટો મહોત્સવ એકાદશીની અંદર કર્યો છે ત્યાં, અને ડભાણથી બધા ભક્તો આવ્યા છે, ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે, હે ભગવાન તમે હવે અમારા ડભાણની અંદર પણ તમે પધારો. તે ભક્તો ઉપર પ્રસન્ન થયેલા ભગવાન શ્રી તે વખતે જ મહાવેગવાળા ઘોડા ઉપર બેસીને વિષ્ણુ ગુપ્તાદિક ભક્તોની સાથે ડભાણપુરમાં જવા માટે જેતલપુરથી નીકળ્યા. ભગવાન પણ એવા દયાળુ છે, જે ભક્તો પોતે આમંત્રણ આપે, ભગવાન અમારા પુરની અંદર પધારો, એટલે ભગવાન પ્રેમથી એનું આમંત્રણ સ્વીકાર કરી અને ભક્તોને રાજી કરવા માટે ભગવાન જેતલપુરથી નીકળ્યા. અસવારોથી વીંટાયેલા મુનિમંડળે સહિત શ્રી પસવાડે આવતા જેતલપુરના હરિભક્તોને પાછા વાળીને માર્ગમાં પોતાના ભક્તજનોના નિવાસસ્થાનોમાં નિવાસ કરતા દર્ભાવતી નગરીની અંદર આવ્યા. ઇતિ શ્રી સત્સંગી જીવને નારાયણ સરિતે ધર્મશાસ્ત્રે દ્વિતીય પ્રકરણે જયંતલપુરે શાકત મત ખંડને હિંસા ધર્મ સ્થાપન વાદી પરાજય નિરૂપણનો સપ્ત એટલે કે સુડતાલીસમો અધ્યાય સમાપ્ત થયો. હવે અડતાલીસમો અધ્યાય છે તે આપણે આવતીકાલે કથા સાંભળશું. અને આવતીકાલે તો હું વિશેષ છે, શાકોત્સવ છે. ભગવાને જે લોહિયાની અંદર પોતાના સ્વહસ્તે ભગવાને શાકોત્સવ બનાવી, જે સુરાખાસરની આપણે લીલા બધા જાણીએ છીએ કે જે ચોરી થઈ હતી, ચોરીની અંદર જે ધન વધ્યું હતું તો સુરાખાસરે સંકલ્પ કર્યો, ભાઈ આ ધન જો પાછું મળી જાય તો અડધું હું ભગવાનને અર્પણ કરી દે. પણ જો મળી ગયું એટલે તરત એના પત્ની જે શાંતાબાને કીધું, તો શાંતાબાઈ શું કીધું કે જો ચોર લઈ ગયા તો હું અડધું તમારે હારું રાખી મેં કે તો બધું ભગવાનને અર્પણ કરી દો ને. અને પછી નક્કી કર્યું કે ભગવાનને આપણે આપણા પૂરની અંદર પધરાવીએ અને જાઓ તમે ભગવાનને આમંત્રણ આપો. અને સુરાખાસરે ભગવાનને આમંત્રણ આપી લોહિયાની અંદર લાવી અને ભગવાન લોહિયાની અંદર ભગવાનને શાકોત્સવ મોટો કર્યો. કેવડો કર્યો શાકોત્સવ? સાઠ મણ રીંગણા અને બાર મણ ઘી. કેટલું?
આપણે અઢાર અઢાર કહીએ છીએ, પણ કીર્તન છે ને દ્વાદશ મણ ઘી, કેટલું? એટલે બાર મણ ઘી અને આ સાઠ મણ રીંગણાનો વઘાર કરી અને ભક્તોને અતિશય આનંદ આપ્યો. બધા ભક્તોને પોતે, સંતોને પોતે સાથે સાથે પીરસે, ભગવાન પોતે પીરસે અને જેને જેવો સ્વાદ જોઈને એવો આપ્યો. કેવો? કોઈને શાકોત્સવની અંદર એમ થાય કે મારે મોહનથાળ જમવો છે ને, ત્યારે એને મોહનથાળનો સ્વાદ આવે. કોઈને એમ થાય મારે બરફી જમવી છે તો બરફીનો સ્વાદ આવે. એવું ભગવાને લોહિયાની અંદર એવું ઐશ્વર્ય આપી અને પોતાના ભક્તોને અતિશય રાજી કર્યા. અને સાથે સાથે કાનદાસ અને ઓલા બુવાના કાનદાસ અને કાશીદાસ બે ભક્તો બે ત્યાં આવ્યા હતા. અને પોતાને જ્યારે ભગવાનનો નિશ્ચય કરવા આવ્યા હતા અને થોડુંક ભગવાનનું જ્યારે જે આ ચરિત્ર જોયું કે ભગવાનને તો શું કરતા હતા, શાક બનાવતા બનાવતા હળદરવાળો ખોબો શાકમાં નાખે ને પાછા ધોતિયા લુવે, વળી વાળી ચટણી પડે, એટલે હળદર ને ચટણી લાલ ને લીલું ને પીળું ને અલગ અલગ ધોતિયું થઈ ગયું. એટલે પોતાને થોડીક શંકા ગઈ, આવા તે કંઈ ભગવાન હોતા હશે કે હવે ધોતિયું હરખું રાખવાની ભાન નથી અને કેમ આપણે ભગવાન માનવા? એમ કરીને પોતે નીકળ્યા. અને તરત પછી ભગવાને કીધું ભાઈ કોઈ જો કૂવે પાણી પીવા જાય અને પાછો તરસ્યો જાય તો એને કેવો માનવો? ત્યારે બ્રહ્માનંદ સ્વામી મુક્તા પ્રેમાનંદ સ્વામી શું કે એને તો મૂર્ખ જેવો જાણો, એ કે જો ઓલા જાય. એટલે ભગવાનને તરત પ્રેમાનંદ સ્વામીએ શું કીધું કે ભગવાન એ તો બિચારા અજ્ઞાની છે, એને કેમ ખબર પડે? તમે કંઈક દયા કરો, તમે આવા ચરિત્ર કરો તો અજ્ઞાની તમારી ચરિત્રને પામી શકે નહીં. પછી ભગવાને પોતે ત્યાં પોતાનું ઐશ્વર્ય બતાવ્યું, એટલે તરત એને નિશ્ચય. એટલે ઉત્સવ સમય આ જે કાંઈ છે એ ભગવાનનો નિશ્ચય કરવા માટેની વસ્તુ છે, ખાલી ખાવા પીવાનો ઉત્સવ છે. એની અંદર જો કથા વાર્તા સાંભળવામાં આવે, એની અંદર જો આપણી કંઈ સેવા કરવામાં આવે તો સેવાના કારણે આપણા જે કાંઈ અંતઃશત્રુ છે દૂર થઈ જાય ને ભગવાનમાં આપણે પ્રેમ વધે. કોઈ એવા ભક્ત હોય કે ડાયરેક્ટ ભગવાનની અંદર એને હેત ન થતું હોય, પણ ઉત્સવ સમયની અંદર આવે, એકબીજા ભક્તોનો સમાગમ થાય, એકબીજાની વિશે હેત થાય અને ઉત્સવનો જો ગુણ આવી જાય તો કાયમ માટે મંદિરે આવતા થઈ જાય. એટલે આ ઉત્સવ છે એ પહેલું પગથિયું છે કે ઉત્સવ દ્વારા બધા સત્સંગની અંદર જોડાઈ શકે. એટલે ભગવાનના ભક્તોએ હંમેશા તન મન ધનથી ઉત્સવની અંદર પણ સેવા કરવી. કાલનો દિવસ તો એક દિવસ રજા રાખી દેવો અને સેવા કરવા, કારણ કે ભગવાનને રાજી કરવા માટે પોતાને કાંઈક વિશેષ કરવું. જો શરીર સારું છે તો અત્યારે સેવા થાય, પછી ઘટપણમાં યાદ આવે કે મારે ભાઈ શાકોત્સવની સેવા કરી, પછી થતી નથી. એટલે ભગવાનના ભક્તોએ આગ્રહ કરી અને વિશેષ ભગવાનને રાજી કરી લેવા. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ શ્રી વાસુદેવમ હરે માધવમ કેશવ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજ.